કોલેજના ઇન્ટર્ન ડોક્ટરોમાં સ્ટાઇપેન્ડ મુદ્દે ભારે નારાજગી જોવા મળી રહી છે. આ મામલે ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા હોસ્પિટલના પટાંગણમાં અનોખી રીતે ધરણા પ્રદર્શન કર્યા હતા. એકસો વીસ ઉપરાંતના ઇન્ટર્ન ડોક્ટરોએ હાથમાં બેનર લઈ અને મોઢા પર માસ્ક પહેરી અને કોઈ પણ સૂત્રોચ્ચાર વગર મૌન ધારણ કરી ધરણા કર્યા હતા. ઇન્ટર્ન ડોક્ટરોએ સ્ટાઇપેન્ડની રકમ માત્ર દસ હજાર મળતી હોવાથી નારાજગી જોવા મળી. સરકારી ધારાધોરણ અનુસાર અઢાર હજાર બસો જેટલી રકમ ઇન્ટર્ન ડોક્ટરોને આપવામાં આવે તેવી માંગ સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું છે. મહત્વનું છે કે બે દિવસ અગાઉ ઇન્ટર્ન ડોક્ટર દ્વારા અમરેલી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તંત્રમાં રજૂઆત કરવા છતાં પણ મેનેજમેન્ટ ટસના મસ ન થતા ઇન્ટર્ન ડોક્ટરોએ હમારી માંગ પૂરી કરો આ નારા સાથે ધરણા શરૂ કર્યા હતા.
અમે લોકોની એકસો વીસના એકસો વીસ જણા છીએ અત્યારે સાથે જ, અને અમે લોકો સ્ટાઇપેન્ડ અમારું દસ હજાર જ આપવામાં આવે છે, જ્યારે સરકારશ્રીની જોગવાઈ મુજબ અઢાર બસો હોવા જોઈએ. એ રીતે અમને પૂરું પાડવામાં આવતું નથી અને આટલું સ્ટાઇપેન્ડ હોવા છતાં હોસ્ટેલનું કે કોઈ પણ વસ્તુનું અકોમોડેશન આપવામાં આવતું નથી, એટલે હોસ્ટેલના અને મેસના અને બધા ફીઝ અમે જ લોકો પે કરીએ છીએ અને એના પ્રમાણે સ્ટાઇપેન્ડ ઇનફ નથી. એટલા માટે સરકારશ્રીની જોગવાઈ મુજબ અમારે અઢાર બસો જોઈએ, એ રીતે એ જોગવાઈ છે અમારી, એના માટે અમે ધારણા ઉપર બેઠા છીએ.
બાર બાર કલાકની ડ્યુટી હોય છે ત્યાર એની છતાં અમને સ્ટાઇપેન્ડ આપે છે દસ હજાર જ તે, જ્યારે આ પ્રમાણે અમારું સ્ટાઇપેન્ડ હોવું જોઈએ સરકારશ્રી મુજબ અઢાર બસો, અને એ પ્રમાણે અમે કેટલી રજૂઆત કરી મેનેજમેન્ટને તોય તે અમને મળ્યું નથી. જ્યારે અમારી હોસ્ટેલ ફી પર મંથ અગિયાર હજાર ઉપર છે તો અમારે સ્ટાઇપેન્ડ દસ હજાર આપે તો એ ચાલે એમ જ નથી. અમે ઘણીવાર પ્રયાસ કર્યો કે એ લોકો માની જાય, પણ એ લોકો કોઈ માને એમ નથી. એટલે અમે લોકો અહીંયા ધરના ઉપર બેસ્યા છીએ કે જેથી કરીને એ લોકો સમજે, પણ હજી સુધી કોઈ નિર્ણય આવ્યો નથી. તો હવે અમે ત્યાં સુધી બેસશું જ્યાં સુધી કોઈ નિર્ણય ન આવી જાય.
એક સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજ છે અને સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજ જે અઢાર હજાર બસોનો નિયમ છે એ ગુજરાત ગવર્મેન્ટે એમની જે ગવર્મેન્ટ સંચાલિત અને જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજો છે એની માટે છે. સેલ્ફ ફાઇનાન્સમાં ગુજરાતમાં અલગ અલગ સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. એમાં મેનેજમેન્ટ દ્વારા જે કોર કમિટી છે એના દ્વારા જે સ્ટાઇપન્ડ નક્કી કરવામાં આવ્યો છે એ છોકરાઓને અમે જે ઇન્ટર્ન ડોક્ટર્સ છે એમને અમે ચૂકવી રહ્યા છીએ. એ લોકોની માંગણી છે, અમે એમને કીધું છે, સમજાવટ કરી અને અમે વચગાળાનો કોઈ રસ્તો નીકળે એવો એમની સાથે પ્રયત્નો કરી રહ્યા છીએ.
અમરેલી જિલ્લાની શાંતાબા મેડિકલ કોલેજના એકસો વીસ ઉપરાંતના એક ઇન્ટર્નશીપ ધરાવતા ડોક્ટરો દ્વારા પ્રતિક ધરણા અને ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અમરેલી જિલ્લાની શાંતાબા મેડિકલ કોલેજના એકસો ને વીસ ઉપરાંતના ડોક્ટરો દ્વારા ભર ઉનાળાના આ કાળઝાળ તડકામાં જે રીતે પોતાનું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ને દસ હજાર જેવું સ્ટાઇપન્ડ આપતા હોય, જ્યારે સરકારની જોગવાઈ મુજબ અઢાર હજાર બસો જેટલું સ્ટાઇપન્ડ છે, પરંતુ અમરેલી જિલ્લાના શાંતાબા મેડિકલ કોલેજના મેનેજમેન્ટ દ્વારા માત્ર દસ હજાર જેવું સ્ટાઇપન્ડ આપવાતા હોવાને કારણે ડોક્ટરો દ્વારા વિરોધ કરી રહ્યા છે.
હાલમાં જે રીતે અમરેલી જિલ્લાના ડોક્ટરો છે તે પોતાના નિર્ણય માટે અડગ છે ને જ્યાં સુધી પોતાની માંગણી ન સંતોષાય ત્યાં સુધી દિવસ રાત સુધી આ રીતે ધરણા પ્રદર્શન કરવાના છે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.